બોણી કરવા બેસી ગયા, શું હોય બીજું?
નમસ્કાર મિત્રો, આજે સવાર સવારમાં ગામડેથી અમદાવાદ જતા હતા એટલે લાઠીની આગળ પોલીસની ત્રણ ગાડી, સાવંડ ચેકપોસ્ટની આગળ સાવંડ ચેકપોસ્ટની આગળ ત્રણ ગાડી પોલીસની ઊભી રહેલી. એટલે લાયસન્સ બતાવ્યું, બધું જ કમ્પ્લીટ હતું, પણ પાંચસો રૂપિયા તોય કે લેવાના જ છે. એટલે મેં કીધું આ શેના છે? એટલે આ તમને જે હું ટીકડી બતાવું છું આ કોડવર્ડ છે, એટલે કે તમને હવે ત્રણ દિવસ સુધી કોઈ રોકશે નહીં. આ ચોખ્ખું ઉઘરાણું ને લૂંટફાટ ચલાવી છે આ લોકોએ. પછી ઓલા સાહેબને મેં એવું કીધું કે ભાઈ આ ક્યાં સુધી ચાલશે? આ કોઈ તમારો કોડવર્ડ છે હલકે ના, આ ઉઘરાણું છે, આ ઉઘરાણું છે એટલે તમને ત્રણ દિવસ કોઈ રોકશે નહીં. અને અમે એમને કીધું કે બધું જ અમારી પાસે છે, લાયસન્સ છે, પીયુસી છે, વીમો છે અને બેલ્ટ બે બાંધેલા છે, ડ્રાઇવિંગ સાઈડ અને બાજુની સીટ ઉપર બંને સાઈડ બેલ્ટ બાંધેલા.